જે પ્રમાણે અજાણ્યા કોઈ શખ્સ સાથે એના અનૈતિક સંબંધ હતા, જેના કારણે સતીશભાઈ ખૂબ જ હેરાન પરેશાન રહેતા. આજે એ જે બેન સુરેખાબેન ખરા, એમના પિતાજી પણ અહીંયા છે, એમના માતાજી પણ અહીંયા આગળ છે. હું એમ જે સતીશભાઈના સસરા અહીંયા આગળ છે હાજર, અહીંયા આગળ 2 મિનિટ સસરા, એમના ફાધર ઇન લો સતીશભાઈના એ પણ અહીંયા આગળ હાજર છે, બાળકો હાજર. આપ સૌ દેખી રહ્યા છો કે આ ઘટના દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના નવા ગામની છે કે જે સતીશભાઈએ દેશ માટે CISF Central Industry Security Force દેશ માટે એમને બલિદાન આપ્યું, સર્વોચ્ચ યોગદાન આપ્યું છે. આજે એ જ પરિવાર જે સુરક્ષાની રીતે જે એક ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે, માગણી કરી રહ્યા છે કે એમના જે આ બાળકોના મમ્મી જે કહેવાય રેખાબેન, એ આજે એમની વચ્ચે નથી અને એમની કોઈ પણ કાળજી પણ નથી રાખી રહ્યા. આપણે એમના પિતા સાથે જ વાતચીત કરશું. નમસ્કાર સાહેબ, આપનું શું નામ સાહેબ?
હા, નમસ્કાર. નટવરભાઈ.
નટવરભાઈ.
હા,
આ સતીશભાઈ આપણા શું થાય?
જમાઈ થાય.
જમાઈ થાય. એટલે તમારી દીકરી એમની,
સતીશભાઈ. હા, સતીશભાઈ અંગાત હતી.
હા, તો એ તમારી દીકરી એમની સાથે રહેતા નતા?
એ રહેતા હતા ને સાહેબ.
હા, તો તમે જે માહિતી આપી છે એ પ્રમાણે એમના સંબંધ બીજા હતા એ તમને જાણ હતી?
હા, જાણ આગળની હતી સાહેબ, પાછળથી માલુમ પડી સાહેબ.
પાછળથી માલુમ પડી.
હા,
તો તમે એના વિશે શું કહેવા માંગશો? આજે કરુણ ઘટના ઘટી છે કે તમારા જમાઈ આજે નથી, બાળકો નિરાધાર થઈ ગયા છે, એમના વિશે તમારું શું કહેવું છે?
મારું એવું કેવું છે કે મારા છોકરાઓને મળવું જોઈએ, છોકરાને ને છોકરીને મળવું જોઈએ.
તમામ લાભ એમને મળવા જોઈએ.
હા, બધું લાભ એમને મળવું જોઈએ. મારે કઈ નથી જોયું, છોકરી મેં નથી જોતી.
દીકરી નથી જોતી? દીકરી
હા, નથી જોતી. મારી છોકરાને છોકરીના છોકરાને આપવાનું છે બસ.
આપ બંને એમના માતા પિતા છો.
હા
દીકરી એ તમારા માટે ખૂબ જ આખા સમાજમાં નાક નીચું દેખાડ્યું એવું કામ કર્યું છે.
હા, અરે બધું કેવા જેવું નથી સાહેબ.
આજે માતા પિતા પણ આપણી વચ્ચે છે ને એમની પણ વેદના આપણે જાણીએ છીએ, સમજીએ છીએ કે આપ સબ જોઈ રહ્યો છો. તો તમામને વિનંતી કે સરકાર જ્યારે આ બાળકો હજુ એમના શિક્ષણનો પ્રશ્ન હોય, માતાનો એમને આ ઉંમરે હેલ્થના પ્રોબ્લેમ આવતા હોય છે. આજે એમની ઘરની પણ આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ કે જવાનનું આ એ એની ઈમાનદારીનું આજે એ ઘર છે. તો એ આપણે એટલીસ્ટ કે સરકારના પ્રશાસનને વિનંતી કરી રહ્યા છે કે બાળકોની કાળજી રાખવા માટે એક એવા નીતિ નિયમોનું નિર્માણ કરવામાં આવે, જેથી આ જે બેન જે કહેવાય સતીશભાઈના પત્ની, જેમના અન્ય પુરુષ સાથે અનૈતિક સંબંધ હતા, જેના કારણે આપણા જે વીર જવાન એ માનસિક પરેશાન હતા, સ્ટ્રેસમાં હતા, જેના કારણે એમને જે બીમારી કે હાર્ટ એટેકના કારણે મૃત્યુ પામ્યા છે. પણ મેઇન કારણ આપણે જોવા જઈએ એનું કોઈ ઇક્વિપમેન્ટ નથી, કોઈ એવું યંત્ર નથી કે આપણે જાણી શકીએ કે એમને હાર્ટ એટેક શું કામ આવ્યો. માણસ જ્યારે અંદરથી રીબાતો હોય, પરેશાન હોય, જે જવાન હોય છે, દેશની સરહદની સુરક્ષા કરતો હોય, ત્યારે એને કોઈ પણ જાતનું ટેન્શન નથી હોતું. સામે છાતીએ ચાહે કેટલી પણ ગોળીબારી હોય, કેટલા પણ દુશ્મનો સાથે લડવાનું હોય, એ હિંમત નથી હારતો, પણ માત્ર ને માત્ર હિંમત હારે છે પોતાના પરિવારથી. અને ખાસ કરી જ્યારે એના આવી વાતની જાણ થઈ કે મારી પત્ની જે મારા બાળકોની એ મધર છે, માતા છે, એના કંઈ અન્ય પુરુષ સાથે સંબંધ છે, તો સમજો કે એ જવાન ઉપર કેવું વીત્યું હશે, એના ઉપર પૂરો આભ તૂટી પડ્યો છે. એ અસહ્ય વેદના લઈને ચાલી રહ્યો હતો. લાસ્ટમાં એ ભાઈ આજે એક એમના ડેથ જે થયા છે, એ જે ડોક્ટરી પ્રમાણપત્ર પ્રમાણે હાર્ટ એટેક જાહેર કર્યો છે. પરંતુ આજે હું આ લાઈવના વિડીયોના માધ્યમથી અને નાગરિકોને વિનંતી કરી રહ્યો છું કે આપ સૌ આ વિડીયો ખૂબ જ શેર કરજો, જેથી આ બાળકી જે બોલી પણ નથી શકતી, સાંભળતી નથી, એની પણ કાળજી રાખવાની છે. અને આ બાળક જે આપણા વીર જવાન સતીશભાઈનો પુત્ર છે, એના ભણતરનો પ્રશ્ન, તમામ એમના એજ્યુકેશનની સાથે સાથે એમના પરિવારનું પાલન પોષણ કેવી રીતે થશે, તો આ વિભાગ જે Central Industry Security Force DG સાહેબને પણ હું આવેદન નમ્ર વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે આ જે પત્ની એમની છે એના ઉપર પેન્શન પણ ના થવું જોઈએ, સખ્તમાં સખ્ત કડક કાર્યવાહી થઈ જોઈએ. ડિપાર્ટમેન્ટના એસોસિએશન તરફથી એક આવેદન પણ આપવામાં આવશે અને અહીંના ગ્રામજનોએ પણ અહીંયા આગળ તમામે અહીંયા તમામ આપ માનો છો ને આ દીકરીના સતીશભાઈની વાઈફને પેન્શન ના થવું જોઈએ? ના તો હાથ ઊંચો કરો. સમગ્ર ગામજનોએ પણ જણાવ્યું છે અહીંયા આગળ કે સતીશભાઈની વાઈફે જે કૃત્ય કર્યું છે એમાં સમગ્ર માતા પિતાના સાથે સાથે ગામનું, એમના પરિવારનું, એમના સગા સંબંધીઓ, એમને પણ નીચું દેખવું પડે, એમનું એ ટાઈપનું એમને વર્તન કર્યું છે. તો આપણે પ્રશાસનને ખાસ વિનંતી કરી છે, સરકારને વિનંતી કરી છે કે એવા કાયદા કાનૂન લાવવામાં આવે જેથી માતાને પણ આ વૃદ્ધ સમયે જે ઘડપણની લાઠી હોય એ માતા ક્યાં જશે, કેમ કે એમના હસબન્ડ પણ નથી, એમનો પરિવાર કેવી રીતે ચાલશે અને આમની કાળજી કોણ રાખશે? એમના ભણતરનો પ્રશ્ન, બધા જ પ્રશ્નો માટે હું પ્રશાસનને ખાસ વિનંતી કરું છું કે આના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ અને બેનનું પેન્શન તાત્કાલિક અટકવી જોઈએ. જે પણ રકમ સહાય હોય એ પણ સહાય એ બેનને ના થવી જોઈએ જ્યાં સુધી એ બાંયધરી ના લે કે હું આ બંને બાળકોની પણ જવાબદારી લઉં છું. પંચોની સામે આ એક એમના જે સમાજ પ્રમાણે જે નીતિ નિયમ પ્રમાણે છે, જ્યારે બાંયધરી લે ત્યારે જ પ્રશાસન એમની આગળની કાર્યવાહી કરે એવી મારી વિનંતી. અને નાગરિકોને ખાસ કે આ પરિવારને ન્યાય અપાવવા માટે ખૂબ જ વિડીયો શેર કરો, લાઇક, કોમેન્ટ, શેર કરજો. અને યુટ્યુબમાં દીપેશ પટેલ પેરામિલિટરી માત્ર ને માત્ર આવા પરિવારોનો જેમની વેદના સમસ્યા છે એના ઉજાગર કરતા હોય છે, તો એના પણ આ તમામ પોસ્ટોનો લાઇક, કોમેન્ટ, શેર કરજો. જય હિન્દ, જય ભારત.